વચગાળાના જામીન ઉપર બહાર આવેલ યુવકે ગોત્રી વિસ્તારમાં ધમાલ મચાવતા પોલીસે તેને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. VADODARA શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલ બંસલ મોલ પાસે એક શખ્સે આખો વિસ્તાર માથે લીધો હતો. લોકો પાસેથી વાત કરવા માટે તે મોબાઈલ માંગતો હતો, પરંતુ વાહન ચાલકોએ મોબાઈલ ન આપતા ફાયરના સિલિન્ડર લઈને આવ્યો હતો અને બે કાર અને એક રિક્ષાનો કાચ તોડી નાખ્યા હતા અને એક વ્યક્તિ પર હુમલો કર્યો હતો, જેથી ભાન ભૂલેલા યુવકને લોકોએ માર માર્યો હતો. આ મામલે ગોત્રી પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી. એસીપી અશોક રાઠવાએ જણાવ્યું હતું કે ગોત્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંસલ મોલ પાસેથી એક રાહદારીએ વર્દી લખાવી હતી કે મારામારી અને ઝપાઝપીનો બનાવ બની રહ્યો છે, જેથી ગોત્રી પોલીસ સ્ટેશનની પીસીઆર વાન તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી, જ્યાં 27 વર્ષીય આરોપી ધીરજ દીપકભાઈ કનોજિયા રહે શિવનગર ગાજરાવાડી VADODARAએ કેટલાક રાહદારીઓની કારના કાચ તોડી નાખ્યા હતા અને તેમની સાથે મારામારી અને ગાળાગાળી કરી હતી, જેથી પોલીસે તેની અટકાયત કરી હતી અને તેમની ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત લોકોએ પણ આરોપીને માર માર્યો હતો. આ મામલે પણ ફરિયાદ લેવામાં આવશે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે આરોપીનું સીટી સ્કેન કરવામાં આવ્યું છે, જેમાં તેને કોઈ મોટી ઇન્જરી થઈ નથી. જો કે તેના સાયકોલોજીકલ ટેસ્ટ માટે સયાજી હોસ્પિટલમાં રિફર કરીને આગળનો અભિપ્રાય લેવામાં આવ્યો છે. આરોપીએ સિલિન્ડર એમ્બ્યુલન્સમાંથી લીધો હતો અને બે કાર અને એક રિક્ષાના કાચ તોડ્યા હતા. આરોપીએ કાર ચાલકો પાસેથી મોબાઈલ કોલ કરવા માટે માંગ્યો હતો અને લોકોએ મોબાઈલ ન આપતા વાહનોના કાચ તોડી નાખ્યા હતા. આરોપી ધીરજ દીપકભાઈ કનોજિયા પાણીગેટ પોલીસ સ્ટેશનમાં હત્યાના ગુનાનો આરોપી છે અને તે VADODARA સેન્ટ્રલ જેલમાં હતો, જે 18મી જાન્યુઆરીથી 2જી ફેબ્રુઆરી સુધી વચગાળાના જામીન પર બહાર આવ્યો છે. તેના જામીન રદ કરવા માટેની પણ કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. મળતી માહિતી પ્રમાણે આરોપી નજીક આવેલી ખાનગી હોસ્પિટલમાં ઘૂસ્યો હતો અને નર્સ ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. આ મામલે પણ પોલીસ તપાસ કરી રહી છે. આરોપીએ બંસલ મોલ પાસે અડધા કલાક સુધી આતંક મચાવ્યો હતો અને આખો રોડ બાનમાં લઈ લીધો હતો.
ગોત્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે બંસલ મોલ આવેલો છે, ત્યાંથી કોઈક રાહદારીએ એક કંટ્રોલમાં વર્દી લખાવી છે કે અહીંયા કંઈક મારામારી કે ઝપાઝપીના બનાવ બની રહ્યા છે. તો આરોપીના અત્યારે જે છે અમે ટેસ્ટ કર્યા છે, એનું જે સીટી સ્કેન કરેલ છે, તો એને એવી કોઈ ઇન્જરી તો નથી, પરંતુ જે સાયકોલોજીકલ ટેસ્ટ માટે છે તે આગળથી અમે એસએસજી હોસ્પિટલનો જે સાયકોલોજી વિભાગ છે ત્યાં એને રિફર કરી અને આગળનો અભિપ્રાય મેળવીશું.
જે બોટલ લાવવામાં આવ્યા હતા એ બોટલ ક્યાં? વ્રજરેણુ હોસ્પિટલમાંથી બોટલ લાવ્યો હોય તેવી માહિતી પ્રાપ્ત થઈ છે. તેના સ્થાનિકો કહી રહ્યા છે કે વ્રજરેણુ હોસ્પિટલમાં ઘૂસ્યો હતો, તેની નર્સ પર પણ તેને હુમલો કર્યો છે તેવી માહિતી હતી. તે દિશામાં પોલીસ તપાસ કરશે, સીસીટીવી તપાસ છે.
હા, આજે અત્યારે ગુનો રજીસ્ટર કર્યા પછી એણે આગળ ક્યાંથી એ બોટલ લાવ્યો હતો, કઈ રીતે એણે કોઈ જગ્યાએ હુમલો કર્યો હતો કે નહીં, કોઈક હોસ્પિટલમાંથી લાવ્યો હતો, એ આગળની તપાસનો વિષય છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવશે.
લૂંટના ઈરાદે આવ્યો હતો તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે લૂંટવાની વાત હતી ટૂંકમાં રાહદારીઓને.
અત્યારે તો કોઈની પાસેથી કંઈ લૂંટ્યું હોય એવી કંઈક માહિતી મળી નથી. આગળની તપાસ એને મોબાઈલ છે, કોલ કરવા માટે મોબાઈલ માંગવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ મોબાઈલ ન આપતા કંઈક વાત થાય એ પહેલાં જ એણે એ કાચ તોડી નાખ્યા હતા.
ને મોબાઈલ માંગ્યા હતા.
રાહદારીઓને માથા પર ફોડી નાખવા એવી કઈ માહિતી પ્રાપ્ત થઈ છે?
નહીં, એવું કોઈ જ અત્યારે બનાવ બનેલો.
સાહેબ, આ આરોપી જે છે ગાજેવાડી રહેઠાણનો છે, તો આ એરિયામાં શું કઈ બધી ઈરાદાથી આવ્યો?
એ તપાસનો વિષય છે.
સાહેબ, દિવસે ને દિવસે VADODARA શહેરમાં આવા પ્રકારના આતંક વધી રહ્યા છે. VADODARA શહેર પોલીસ નિષ્ફળ નીવડી છે એવું લાગે છે આપણને?
VADODARA પોલીસે આ જે છે બનાવ છે એ બનાવ 18:55એ બન્યો હતો એવું અમને કંટ્રોલ રૂમમાં એક વર્દી મળી હતી. વિધિન 5 મિનિટ છે અમારી પીસીઆરની ટીમ છે ત્યાં પહોંચી ગઈ હતી. પરિસ્થિતિ છે ટોટલી કાબૂમાં લીધી હતી. ઘણીવાર એવું બનતું હોય છે કે કોણ શું ગુનાહિત માનસિકતા ધરાવે છે એ પોલીસના મગજમાં બી નથી હોતું કે સામેની વ્યક્તિના મગજમાં સામેની વ્યક્તિ શું વિચારી રહ્યો છે. ઘણીવાર જ્યારે આવો કંઈક નાનો ક્રાઇમ બને કે પછી જ પોલીસના ધ્યાનમાં આવતું હોય છે અને પોલીસ એને તરત રિસ્પોન્ડ કરતી હોય છે.
લગભગ અડધા કલાક સુધી તેને આતંક મચાવ્યો હતો. સ્થાનિકોને કહ્યું છે કે 100 નંબર ફોન કરતા પણ લાગતો નહોતો, તો તે દિશામાં પણ ચોક્કસથી પોલીસ તપાસ કરશે.
હા, એ કંઈક એવું કંઈક 100 નંબર જે ઘણીવાર હેલ્પલાઇન નંબર છે, કોઈક વાર બિઝી આવ્યો, ના લાગ્યો હોય તો એ દિશામાં અમે કેમ એણે ક્યારે કોલ કર્યા અને ક્યારે એના રિસીવ થયા એ જે તે છે નિવેદન લઈને આગળની કાર્યવાહી થશે.
કયા ગુના હેઠળ અટકાયત થશે વ્યક્તિની?
અત્યારે તમને જણાવ્યું એમ કે એની બીએનએસની 118(1), 296 ખ, 351(2) અને 324(4) મુજબ જે ગુનો છે રજીસ્ટર કરેલો છે અને એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
આરોપીએ કોઈ નશો કરેલો હતો?
એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ એને કોઈ નશો કરેલો જણાય.